શ્રાવણ માસના પવિત્ર પ્રથમ સોમવારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધોળેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરી પોતાના દિવસની શરૂઆત કરી હતી. તો શિવ આરાધનાનું વિશેષ મહત્વ ધરાવતા આ માસમાં મુખ્યમંત્રીએ ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરી અને રાજ્યની સમૃદ્ધિ, શાંતિ તથા નાગરિકોની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. તો મળતી માહિતી મુજબ ધોળેશ્વર મહાદેવ મંદિર ખાતે મુખ્યમંત્રીએ મહંત રામ સ્વરૂપ પુરીજીના આશીર્વાદ લીધા અને મંદિર પરિસરમાં ઉપસ્થિત દર્શનાર્થીઓનું અભિવાદન સ્વીકાર્યું હતું. તો આ પ્રસંગે ગાંધીનગરના મેયર મીરાબહેન પટેલ પણ હાજર રહ્યા હતા, જેમણે મુખ્યમંત્રી સાથે આ પવિત્ર ક્ષણોમાં સહભાગી થયા હતા. જો વાત કરવામાં આવે તો શ્રાવણ માસ શિવ ભક્તો માટે અત્યંત મહત્વનો છે અને આ દિવસે મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. ત્યારે મુખ્યમંત્રીની આ મુલાકાતથી ધોળેશ્વર મહાદેવ મંદિરનું આધ્યાત્મિક મહત્વ વધુ પ્રકાશિત થયું છે. તો ભૂપેન્દ્ર પટેલે પોતાની ધર્મપરાયણતા અને રાજ્યની પ્રગતિ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવી છે. તો આ અવસરે તેમણે રાજ્યના વિકાસ અને નાગરિકોના કલ્યાણ માટે શિવજીના આશીર્વાદની કામના કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.